અ, વડોદરા રૂરલના સાવલી પોલીસ સ્ટેશનની અંદર અ, એક હ્યુમન ટ્રાફિકિંગનો મામલો સામે આવ્યો છે, જેની અંદર ત્રણ દિવસની ઉંમરના એક નવજાત શિશુની ખરીદનો મામલો અ, ઝીરો નંબરથી દાખલ કરીને ગોધરા જિલ્લાની અંદર ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. આ ગુનાની હકીકત એવી રીતે છે કે વડોદરા સિટીના ગોત્રીની અંદર સ્થિત એક અસ્પતાલમાંથી ચિલ્ડ્રન અબેન્ડનમેન્ટની એક અ, ટેલિફોનિક વર્દી પોલીસ સ્ટેશનમાં આવતા અ, પોલીસ સ્ટેશન ત્યાં હોસ્પિટલની અંદર પહોંચી અને એમને પ્રાથમિક દૃષ્ટિએ એ બતાવવામાં આવ્યું કે આ જો અ, નાની બાલકી છે તેને એક મંદિરમાંથી બિનવારસી મળી આવેલ છે. તેની અંદર અ, જો બંને હસબન્ડ અને વાઈફ હતા, એમના અ, થી પૂછપરછ કરતાં પોલીસે થોડીક શંકા ગઈ કે આ આને કંઈ ડાઉટ આવ્યું, તો વધારે પૂછપરછ કરતાં તે હસબન્ડ એન્ડ વાઈફ દ્વારા એ કબૂલવામાં આવ્યું કે ગોધરા સ્થિત એક હોસ્પિટલની અંદરથી આ બાલકી એમને પૈસા આપીને ખરીદવામાં આવી છે. અ, અ, વધારેમાં આ જાણવામાં મળ્યું કે તેમનું જ જો એક રિશ્તેદાર છે તે અગાઉ પહેલાં હોસ્પિટલની અંદર કામ કરતો હતો અને એમને પોતાના મિત્ર દ્વારા પહેલાં હોસ્પિટલની અંદર અ, અ, પહેલાંથી જ આ સૂચના આપવામાં આવી હતી કે કોઈ એવી રીતેનું બાળક મળે તો આ લોકોએ એ બાળક લેવાની અંદર ઇન્ટરેસ્ટ છે. તો આ પૈસા આપીને ગોધરાની અંદર જો છે તે આ બાળકને ખરીદવાનો મામલો સામે આવ્યો છે. આ બાળક નવજાત શિશુ છે અને હાલ જો છે એ હોસ્પિટલની અંદર આઈસીયુની અંદર એડમિટ છે. અમે સતત એમના હેલ્થ માટે હોસ્પિટલમાંથી અપડેટ લઈ રહ્યા છીએ અને હાલ આ જો હ્યુમન ટ્રાફિકિંગનો મામલો સામે આવ્યો છે તે બાબતની ઝીરો નંબરથી એફઆઈઆર લઈને અ, ગોધરા ટ્રાન્સફર કરવામાં આવી છે અને અમારી ટીમ અને ગોધરા એસપી સાહેબની ટીમ, એમના ડીવાયએસપી શ્રી અને એમની એલસીબી એસઓજીની તમામ ટીમ આ કેસની અત્યારે હાલ તપાસ ચાલુમાં છે અને સંબંધિત આરોપીઓને એમના દ્વારા પિકઅપ કરીને આગળની કાર્યવાહી કરવામાં
સાહેબ, સમગ્ર ઘટના મામલે ઓપરેશન અ, મુસ્કાન ચલાવવામાં આવ્યું. કઈ રીતે ઓપરેશન મુસ્કાન ચાલ્યું અને અ, પોલીસને કઈ રીતે સફળ?
આ જો ઓપરેશન મુસ્કાન છે તે એક સ્ટેટ વાઇડ પ્રોગ્રામ છે અને કન્ટિન્યુઅસલી આ ઓપરેશન ચાલુ કરવામાં આવ્યું છે અને સ્ટેટની અંદર જો અઢાર વર્ષથી ઓછા બાળક હોય તેમની માટે સ્પેસિફિકલી આ ઓપરેશન મુસ્કાન લોન્ચ કરવામાં આવ્યું છે. તેની તહત જુદી જુદી ટીમ્સ જો છે તે તમામ પેન્ડિંગ જેટલા કેસીસ છે, ઘણા વર્ષોથી કોઈ અ, બાળક જો છે તે મિસિંગ હોય એ બધાને શોધી કાઢવાની કામગીરી આખા સ્ટેટ વાઇડ ચાલુ કરવામાં આવી છે.
સાહેબ, આ જે આરોપી પક્ષ છે તે આરોપી દ્વારા અગાઉ પણ આવો કોઈ ગુનાહિત ઇતિહાસ છે તેમનો કે?
અત્યારે અમારી જો આરોપીઓ છે તેમની ઉપર કાર્યવાહી ગોધરા પોલીસ દ્વારા કરવામાં આવી છે અને અ, પ્રાથમિક દૃષ્ટિથી જેટલું ખબર પડ્યું છે અ, આ આ એંગલની અંદર પણ તપાસ હાલ ચાલુમાં છે અને અત્યાર સુધી એવી રીતેની કોઈ માહિતી મળી નથી, બટ ડેફિનેટલી આ આ એંગલને જોઈને પોલીસને આગળની કાર્યવાહી હાથ ધરાવી છે.
ડન.
તમારા સૂચનો અને અભિપ્રાય માટે અમારો સંપર્ક કરો. હેડ ઓફિસ સુરત માટે નવ આઠ બે પાંચ એક ત્રણ ચાર નવ પાંચ ચાર અને બ્રાન્ચ ઓફિસ વડોદરા માટે નવ નવ બે પાંચ છ બે નવ શૂન્ય છ નવ ઉપર ફોન કરવો. ન્યૂઝ ચેનલ પર વિજ્ઞાપન આપવા માટે અમારી સાથે જોડાઓ. ન્યૂઝ અને અવનવી માહિતી માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.